હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના પાપડની રેસીપી. તે બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક વાટકી ચોખા લેશું. એક વાટકી ચોખા લઈ આપણે ત્રણથી ચાર પાણીથી તેને ધોઈ લેશું ફ્રેન્ડ્સ. ત્રણથી ચાર પાણીથી ધોયા પછી આપણે તેમાં ચોખા ડૂબે તેટલું પાણી રાખી અને ઢક્કણ ઢાંકી અને પૂરી રાત રહેવા દેશું. આપણે ચોખાને પૂરી રાત પલળવા દેવાના છે. આખી રાત પલળ્યા પછી ચોખા આપણે આ રીતના ફૂલી જશે ફ્રેન્ડ્સ. પછી આપણે તેને મિક્સર જારમાં લઈ તેનો ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવા એકદમ આસાન છે અને તે એક વાટકી ચોખામાંથી ઘણા બધા પાપડ તૈયાર થઈ જાય છે અને આ પાપડ બનાવવામાં મહેનત પણ વધુ લાગતી નથી ફ્રેન્ડ્સ. પછી જે પેસ્ટ હોય તેને આપણે ગરણીની મદદથી ગાળી લેશું. આપણે ચોખાવાળું જે બેટર હતું તે ગરણીમાં નાખી ગરણીની મદદથી તેને ગાળી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે જ્યારે આપણે પેસ્ટ તૈયાર કરીશું ત્યારે તેમાં નાની નાની કણી દેખાશે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો, આપણે આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે ફ્રેન્ડ્સ. પછી આપણે એક વાસણ લેવાનું છે, જાડા તળિયાવાળું અને મોટું પહોળું વાસણ લેવાનું છે. મેં કઢાઈ લીધી છે. જો તમે કુકરમાં બનાવવું હોય તો કુકર પણ લઈ શકો છો. આપણે હવે ગેસ ચાલુ કરીશું અને તે વાસણ રાખી દેશું. ફ્રેન્ડ્સ, આપણે જે વાટકીના માપથી ચોખા લીધા હતા તે વાટકીના માપથી આપણે આમાં પાણી એડ કરીશું. જો આપણે એક વાટકી ચોખા લીધા હોય તો તેનાથી પાંચ ગણું, મતલબ કે આપણે પાંચ વાટકી પાણી એડ કરીશું. આપણે ગણી અને પાંચ વાટકી પાણી એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આમાં ઓછું પાણી હશે તો નહીં ચાલે અને પાપડ બરાબર નહીં બને. જો તમે પાંચની જગ્યાએ છ વાટકી પાણી લેશો તો કંઈ વાંધો આવશે નહીં, તમારા પાપડ એકદમ સારા બનશે. પણ જો તમે એની જગ્યાએ ચાર વાટકી પાણી લેશો તો તમારા પાપડ બરાબર બનશે નહીં ફ્રેન્ડ્સ. પછી આપણે પાણીને ઉકળવા દેશું. ફૂલ ગેસ કરી અને આપણે પાપડના જે પાણી રાખ્યું છે તેને આપણે ઉકળવા દેશું. પાણી ઉકળે એટલે જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે ચોખાવાળું બેટર, તે તેમાં ધીમે ધીમે એડ કરીશું.
આપણે તેમાં એડ કરી અને વિસ્કરની મદદથી સતત તેને હલાવવાનું છે, જેથી તેમાં કોઈ લમ્સ ન રહી જાય ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસ ધીમો કરી અને પાણીમાં ચોખાવાળું બેટર એડ કરીશું. આપણે ચમચાની મદદથી બરાબર લઈ લેવાનું છે, જેથી જો તળિયે ચોંટી ગયું હોય તો એ પણ આપણું મિશ્રણ આવી જાય ફ્રેન્ડ્સ. પછી આપણે તેને વિસ્કરની મદદથી સતત હલાવતા રહેશું, જેથી તેમાં કોઈ લમ્સ ન રહી જાય ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, બસ આપણે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે, જેથી કે ચોંટી બી ન જાય, નીચે બેસી ન જાય અને એમાં કોઈ લમ્સ ન રહે. માત્ર આપણે આને બ ફક્ત પાંચ મિનિટ હલાવવાનું છે આ રીતે. સતત ફ્રેન્ડ્સ તમારે હલાવવાનું છે. જો તમારી પાસે વિસ્કર ન હોય તો કોઈ ચમચા કાં તો પછી વેલણ વડે પણ તમે હલાવી શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બે ચમચી જીરું એડ કરીશું. હાથથી મસળી અને આપણે બે ચમચી, એકથી દોઢ અને બે ચમચી જીરું લો તો પણ ચાલે. મેં અહીંયા બે ચમચી જીરું લીધું છે ફ્રેન્ડ્સ. પછી આપણે જે સૂકા લાલ મરચાં હોય તે મેં ખાંડીને લઈ લીધા છે, તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે સૂકા મરચાંની જગ્યાએ લીલા મરચાં પણ લઈ શકો છો અને જો બંને સ્કીપ કરવા હોય તો બંને સ્કીપ પણ કરી શકો છો. બધા મસાલા એડ કરી અને આપણે તેને સતત હલાવતા રહેશું ફ્રેન્ડ્સ. જ્યારે ફ્રેન્ડ્સ આપણને લાગે કે હવે મિશ્રણ બરાબર ઘટ થઈ ગયું છે અને આપણે આને ચમચાની મદદથી પાપડ પડી શકે એમ છે, ત્યારે આપણે ગેસની ગેસ બંધ કરી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આપણું મિશ્રણ થોડું થોડું ઘટ થઈ ગયું છે અને આપણું મિશ્રણ થવા આવ્યું છે. આપણે વારે ઘડીએ તેને ચેક કરતા રહેવાનું છે, નહીં તો પછી આપણું મિશ્રણ એકદમ ઘટ થઈ જશે અને પાપડ આપણને બરાબર પાડતા ફાવશે નહીં. મિશ્રણ એકદમ એક રસ થાય. મિશ્રણ જો તમારે બની ગયું છે કે નહીં તે ચેક કરવું હોય તો આપણે ચમચાની મદદથી તેને લેવાનું છે. જ્યારે આપણે બેટર બનાવ્યું ત્યારે એમાં એમાં ચોખાની નાની નાના કણી દેખાતી હતી. જ્યારે આપણું મિશ્રણ બની જશે ત્યારે તે એકદમ સ્મૂથ મિશ્રણ હશે, તેમાં ચોખાની જે નાની નાની કણી હતી તે રહેશે નહીં. એ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ તૈયાર છે, તમે જોઈ શકો છો. આમાં ફ્રેન્ડ્સ આપણે કોઈ તેલ નાખવાની જરૂર નથી. પછી આપણે પ્લાસ્ટિકના મેણિયું લઈ અને તેના પર તેલ લગાવી લેશું બ્રશની મદદથી.
જો તમારી પાસે બ્રશ ન હોય તો તમે હાથથી પણ લગાવી શકો છો. ફ્રેન્ડ્સ, આમ તો આપણે તેલ લગાવવાની કોઈ જરૂર રહેતી નથી, પણ જો આપણને કદાચ એવું લાગે કે આપણા પાપડ નહીં ઉખડે તો આપણે તેલ લગાવેલું હોય તો આપણને તે ટેન્શન રહેતું નથી. એટલે મેં અહીંયા પહેલાં તેલ લગાવી લીધું છે. ફ્રેન્ડ્સ, રેસીપી તમે જોવાનું ચાલુ કરો તો પહેલાંથી છેક છેલ્લા સુધી તમારે રેસીપી જોવી જોવી જરૂરી છે, કારણ કે અંદર વચ્ચે કોઈ વસ્તુ નાખી હોય તો તમે સ્કીપ કરી દો તો તમારી રેસીપી બગડી શકે છે. એટલે ફ્રેન્ડ્સ, હું એટલું જ કહીશ કે રેસીપી છેક પહેલેથી એન્ડ સુધી જરૂર જોજો. હવે આપણે ચમચાની મદદથી આપણે પાપડ પાડી લેશું. થોડું બેટર નાખી ચમચાની મદદથી આપણે ગોળ ગોળ કરી લેશું. જો તમે જાડા પાપડ કરવા માગતા હોય તો જાડા કરી શકો છો અને પતલા પાપડ બનાવવા માગતા હોય તો તમે પતલા બનાવી શકો છો. હું અહીં મીડિયમ સાઇઝના બનાવી રહી છું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે એક ચોખ વાટકી ચોખામાંથી ઘણા બધા પાપડ તૈયાર કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. અને આ આપણે છાંયે રાખીએ તો પણ બેથી ત્રણ દિવસમાં સુકાઈ જાય છે ફ્રેન્ડ્સ. આ રીતે ફ્રેન્ડ્સ, મારું એક જે મેણ્યું હતું તે બરાબર મેં પાપડ બનાવી લીધા છે. હવે બીજા મેણિયામાં પણ હું તે જ પ્રોસેસ કરીશ. પહેલાં તેલ લગાવીશ બ્રશની મદદથી અને પછી એમાં પણ હું પાપડ પાડી લઈશ. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઘરમાં જો છાંયે બેઠા બેઠા પંખાની નીચે પણ પાપડ બનાવી શકો છો. આ પાપડ બનાવવા માટે તમારે તડકાની કોઈ જરૂર રહેતી નથી અને તમે ડબ્બામાં ભરી તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ. આ પાપડને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ અને ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બને છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે આમાં કોઈ સોડાનો યુઝ કર્યો નથી કે કોઈ તેલનો પણ યુઝ કર્યો નથી, એટલે આપણે બાળકોને શેકીને આપીએ તો પણ આ પાપડ એકદમ સરસ લાગે છે. અને સોડાનો યુઝ ન કર્યો હોવાથી ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ ચિંતા કર્યા વગર બાળકોને આરામથી આ બાળક આ પાપડ આપી શકીએ છીએ. અમુક પાપડમાં સોડા વધારે પડતા આવે છે, જેના લીધે આપણને મોઢામાં છાલા કે પેટની તકલીફ થતી હોય છે. જો તમે આ પાપડ બનાવીને ખાશો તો તમને એવી કોઈ તકલીફ થશે નહીં ફ્રેન્ડ્સ. આ રીતે હું બધા પાપડ પાડી લઈશ.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, માત્ર એક વાટકી ચોખામાંથી આપણા આટલા બધા પાપડ તૈયાર થયા છે. માત્ર એક વાટકી ચોખામાંથી આપણા પચાસથી પણ વધારે પાપડ બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણે આને સૂકવવા દેશું. મેં પંખા નીચે સૂકવ્યા છે, જે બેથી ત્રણ દિવસમાં સુકાઈ જશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, પાપડ સુકાશે ત્યારે આ રીતના દેખાશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે હું તમને તળીને બતાવીશ. તેલમાં આપણે પાપડ એડ કરી લીધો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફૂલીને પાપડ સાઇઝમાં હતા એનાથી મોટા થાય છે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, આપણે જેવા તેલમાં પાપડ નાખીએ તરત જ આપણો પાપડ ફૂલીને ઉપર આવી જાય છે, એકદમ સાઇઝમાં ડબલ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણા ચોખાના પાપડ. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, હું પાપડ તમને તોડીને બતાવીશ, એકદમ સોફ્ટ જો બન્યો છે, એકદમ નરમ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.